દહેગામના બહિયલમાં લેન્ડ ગ્રેબિંગનો આરોપ લાગ્યો છે. ઉપેન્દ્ર ગોસ્વામીએ વિધર્મીઓ પર જમીન પર કબજો કર્યાનો આરોપ લગાવ્યો. 3.5 વીઘામાં વિધર્મીઓએ કબજો કર્યાનો આરોપ લગાવ્યો છે. વડીલોપાર્જિત જમીન પર 14 વર્ષથી વિધર્મીઓના કબજાનો આરોપ લગાવ્યો છે. ઉપેન્દ્ર ગોસ્વામીએ મુખ્યમંત્રી, ગૃહમંત્રીને આ અંગે રજૂઆત કરી છે. અસામાજિક તત્વની જેમ વિધર્મીઓના દબાણ દૂર કરવા માટે પણ માંગ કરી છે. તો 16થી પણ વધુ અન્ય ધર્મના લોકોએ મકાન બનાવી દીધાનો પણ આરોપ લાગ્યો છે. તો દહેગામનું બહિયલ, જ્યાં વડીલોપાર્જિત જે જમીન આવેલી હતી તેની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી હોવાનો પણ આરોપ લાગ્યો છે.
વડીલોપાર્જિત મારી જમીન આવેલી છે, જે ગામની નજીકમાં જ છે. લગભગ આ પાછળ 7.5 વીઘા અને આગળ 3.5 વીઘા. તો 3.5 વીઘા જે જમીન છે એ લોકોએ આજથી 10-12 વર્ષથી ગેરકાયદેસર મકાનો બનાવેલા છે. કોઈ દસ્તાવેજ નથી, એને નથી થયેલું, કોઈ મંજૂરી અમે આપી નથી, છતાંય દબાણો કરીને જગ્યાએ પાકા મકાનો બનાવી દીધા છે. અમે આ પ્રત્યે ગૃહમંત્રીને અમે મેં લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ કર્યો. પછી અમે સીએમ સાહેબનો રૂબરૂ મળવા ગયા કે સાહેબ, અમારે ત્યાં આવો પ્રોબ્લેમ છે, તો એમને પણ અમારી અરજી લીધી. પછી હું ગૃહમંત્રી સાહેબને મળવા ગયો હતો, પણ એ સંજોગો વસાતે પણ ના મળી શક્યા. હું ત્યાં એમની મારી અરજી ત્યાં આપીને આવ્યો. પછી મામલતદાર છે, તાલુકા વિકાસ અધિકારી છે, હું દરેક જગ્યાએ મેં મારી અરજી પહોંચાડી છે. દરેક જગ્યાએ સરકારી જમીન ઉપર જો આ કબજો હટાવે તો હું સરકારને નમ્ર અપીલ કરું છું કે મારી જમીન સામે પણ જોવે અને આ જે બધા પાકા દબાણો હટાવે છે એ પાકા દબાણો બધા હટાવે એવી મારી નમ્ર વિનંતી છે.